ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ઉત્તમ સંતાનની પ્રાપ્તિ માટે અનેક મંત્ર જપ, તપ, અનુષ્ઠાન, હવન, વ્રત બતાવવામાં આવ્યા છે, પરંતુ તે બધામાં જો કોઈ સૌથી વધુ સિદ્ધ હોય, પ્રભાવી હોય, અસરકારક હોય અને ચમત્કારિક હોય તો તે છે સંતાન ગોપાલ સ્તોત્ર, કે જેનો પાઠ આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. આપનામાંથી ઘણા લોકોએ આ પાઠ સંસ્કૃતમાં કર્યો હશે, પરંતુ આ વિડીયોમાં આપણે આ પાઠ ગુજરાતીમાં કરવાના છીએ, કે જેથી કરીને આપણે આ પાઠમાં શું લખ્યું છે તે સમજાય પણ અને નિત્ય તેનો પાઠ કરવામાં આપણને કોઈ પ્રકારની તકલીફ પણ ન થાય. કહેવાય છે કે આ પાઠનું ત્યારે જ ફળ મળે છે કે જ્યારે તેને એક ચિત્તે શાંતિથી આખો સાંભળવામાં આવે તો. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને આપ આખો પાઠ સાંભળી શકો અને શક્ય હોય તો નિત્ય આ પાઠનું સ્મરણ કરવાનું, કે જેથી કરીને આપણને વહેલામાં વહેલા તકે તેનું ફળની પ્રાપ્તિ થાય. તો આવો મિત્રો, હવે આપણે આ પાઠની શરૂઆત કરીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને આપના મિત્રો સુધી પણ આ વિડીયો પહોંચાડજો કે જેથી કરીને તે લોકો પણ આ પાઠ કરી શકે. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલ ગોપાલ કી જય. અતઃ શ્રી સંતાન ગોપાલ સ્તોત્ર અર્થ સહિત. હું પુત્ર પ્રાપ્તિ માટે લક્ષ્મીપતિ, હે કમલનયન, હે દેવકીનંદન અને સર્વ પાપહારી મધુસૂદન શ્રી કૃષ્ણને પ્રણામ કરું છું. પુત્ર પ્રાપ્તિના હેતુથી યશોદાના પુત્ર બાલગોપાલ સ્વરૂપે બિરાજમાન અને નંદનને આનંદ આપનાર તે વાસુદેવ શ્રી હરિને પ્રણામ કરું છું. પુત્ર પ્રાપ્ત કરવા માટે હું મુનિવંદિત વસુદેવના નંદન ગોવિંદને હંમેશા નમસ્કાર કરું છું. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા સાથે કમલપતિ અચ્યુત હોવા છતાં ગાય બાળક સ્વરૂપે ગાયોના રક્ષણમાં પ્રવૃત્ત એવા યદુકુલ તિલક શ્રી કૃષ્ણને હું નમસ્કાર કરું છું. પુત્રના આશીર્વાદ મેળવવા માટે હું શ્રી કૃષ્ણ કમલનેત્ર લક્ષ્મીના પતિ દેવકીનંદનની પૂજા કરું છું કે જે મને પુત્રના જન્મનું ફળ આપે. હે પદ્મપતે, હે કમલનયન, હે પદ્મનાભ, હે જનાર્દન, હે શ્રીશ, હે વાસુદેવ, હે જગતપતિ, મને પુત્ર પ્રાપ્તિ કરાવો.
હું ઋષિ લક્ષ્મીના પતિ ગોવિંદને પ્રણામ કરું છું કે જેઓ યશોદાની બાળકના રૂપમાં બિરાજમાન છે, કે જેમનો મહિમા ક્યારેય ઓછો થતો નથી. એમ કરવાથી મને પુત્ર પ્રાપ્તિ થાય. હે શ્રીપતે, હે દેવ દેવેશ્વર, ગરીબોની પીડા દૂર કરનાર હે અચ્યુત ગોવિંદ, મને એક પુત્ર આપો. હે જનાર્દન, હું તમને વંદન કરું છું. ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર ગોવિંદ, ભક્તની રક્ષા કરો. શુભદાયક રૂકમણી વલ્લભ, હે પ્રભુ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે રૂકમણીનાથ, હે સર્વેશ્વર, મને સદા માટે એક પુત્ર આપો. ભક્તોની મનોકામના પૂર્ણ કરવા કલ્પવૃક્ષના રૂપમાં કમલનયન શ્રી કૃષ્ણ, હું તમારા શરણમાં આવ્યો છું. હે દેવકી પુત્ર, હે ગોવિંદ, હે વાસુદેવ, હે જગન્નાથ, હે શ્રી કૃષ્ણ, મને એક પુત્ર આપો. હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે વિશ્વવંદ્ય વાસુદેવ, હે લક્ષ્મીપતિ, હે પુરુષોત્તમ, હે શ્રી કૃષ્ણ, મને એક પુત્ર આપો. હું તમારા શરણમાં આવ્યો છું. હે કમલનયન, હે કમલકાંત, અન્યો પર દયા રાખનાર હે શ્રી કૃષ્ણ, આપ સર્વશ્રેષ્ઠ છો. હું તમારા આશ્રયમાં આવ્યો છું, મને પુત્ર આપો. હે લક્ષ્મીપતિ, હે પદ્મનાભ, હે મુનિવંદિત મુકુંદ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હું તમારા શરણમાં આવ્યો છું. તમે કાર્યકારણ, સુખદાયક અને વિદ્વાન છો. આપ વાસુદેવને પુત્ર પામવા બદલ હું સદા નમસ્કાર કરું છું. હે કમલનયન, હે રાવણના શત્રુ, હરે, હે વિદ્વાન, હે દેવેશ્વર, હે વિષ્ણુ, હું તમને વંદન કરું છું. મને પુત્ર પ્રાપ્તિ કરાવો. હે જગદીશ્વર, હું પુત્ર પ્રાપ્તિના હેતુથી તમારી પૂજા કરું છું. હે રમાવલ્લભ, હે વાસુદેવ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર પ્રાપ્તિ કરાવો. જેમણે માનિની શ્રી રાધાનું અપહરણ કર્યું, યમુના કિનારેથી તેમની પૂજા કરનાર ગોપાંગનાઓના વસ્ત્ર ચોરી લીધા, એવા હે વાસુદેવ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે યદુનંદન, હે લક્ષ્મીપતિ, હે વાસુદેવ, હે મુનિવંદિત મુકુંદ, મને પુત્ર પ્રાપ્તિ કરાવો. હે વાસુદેવ, મને પુત્ર આપો. હે માધવ, મને સંતાન આપો. હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે મહાપ્રભુ, મને વત્સ આપો. હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે રઘુનંદન, મને એક આત્મજ આપો. હે ભક્તોની મનોકામના પૂર્ણ કરનાર કલ્પવૃક્ષ સ્વરૂપે નંદ, મને સંતાન આપો. હે શ્રી કૃષ્ણ, હે વાસુદેવ, હે જગતપતિ, હે કમલનાથ, હે ગોવિંદ, હે મુનિવંદિત મુકુંદ, મને આનંદમય પુત્ર આપો. હે પ્રભુ, જો તમે આ નહીં કરો તો મને બીજું કોઈ આશ્રય આપશે નહીં. તમે જ મારું આશ્રય છો, એટલા માટે મને એક પુત્ર આપો, સંપત્તિ આપો, મિલકત આપો અને બંને આપો.
ભૂરા નેત્રોથી સુશોભિત યશોદાજીના સ્તનોના દૂધના રસને જાણનારા અને તેમને સ્તનપાન કરનાર યદુનંદન શ્રી કૃષ્ણની હું સદાય પૂજા કરું છું. તમે મને પુત્ર આપો. હે દેવેશ્વર, હે નંદનંદન, હે પ્રભુ, મને પુત્રનું સુખ અપાવો. હે રમાપતિ, હે વાસુદેવ, હે જગન્નાથ, મને ધન અને પુત્ર આપો. હે માધવ, મને પુત્ર અને ધન આપો. ધન અને પુત્ર આપો. મને પુત્ર આપો. હે શ્રીપતે, અમારા નમ્ર શબ્દ પર ધ્યાન આપો. હે ગોપકુમાર, હે ગોવિંદ, રામવલ્લભ, હે રમાવલ્લભ, હે વાસુદેવ, હે જગન્નાથ, મને પુત્ર આપો, મને સંપત્તિ આપો. હે દેવકી નંદન, હે અચ્યુત, મને ઈચ્છિત વરદાન આપો. હે યદુનંદન, મારા પુત્રની પ્રાર્થના સફળ અને ધન્ય બનાવો. ભક્તો માટે ચિંતામણી સ્વરૂપ રામ ભક્તની શુભેચ્છાઓ. હે મહાન પ્રભુ, હું તમને સંપત્તિ અને પુત્રની વિનંતી કરું છું. મને પુત્ર અને સંપત્તિ આપો. હે રઘુનંદન, તમે મને હંમેશા આનંદમય આત્મજ, પુત્ર, કુમાર, સુતા, બાળક અને તનય પુત્ર આપો. મારા માટે પુત્ર પ્રાપ્તિના હેતુથી હું પૂર્વજ ગોપાલ, માધવ અને અચ્યુત ગોવિંદની પૂજા કરું છું કે જે ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. હે ઓમકારયુક્ત ગોપાલ, શ્રીયુક્ત યદુનાથ, ક્લીમયુક્ત દેવકીના પુત્રને હું નમસ્કાર કરું છું. હે વાસુદેવ, હે મુકુંદ, હે ઈશ્વર, હે ગોવિંદ, માધવ, અચ્યુત, હે શ્રી કૃષ્ણ, હે રમાનાથ, હે મહાન પ્રભુ, મને પુત્ર આપો. હે કમલ જેવી આંખોવાળા, હે ગોવિંદ, હે કપિલક્ષ, હે હરિ, હે પ્રભુ, હે શ્રી કૃષ્ણ, બધી પ્રિય ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે વરદાન આપનાર મને એક પુત્રની પ્રાપ્તિ કરાવો. નીલકમલ સમૂહ જેવા શ્યામ સુંદર દેખાવવાળા જગન્નાથ, રમાનાયક, માધવ, મને જલકમલ જેવો સુંદર અને શ્રેષ્ઠ પુત્ર આપો. જેવો અજગર અને વરુણના દૂતોથી નંદજીનું રક્ષણ કરે છે એવા હે પૃથ્વીના પાલક, હે યદુનંદન, હે ગોવિંદ, હે પ્રભુ, હે રૂકમણી વલ્લભ, મને પુત્ર આપો. તમારા સેવકોની મનોકામના પૂર્ણ કરવા માટે કલ્પવૃક્ષ સ્વરૂપ મુકુંદ, માધવ, અચ્યુત, ગોપાલ, કમલનયન, મને સંતાન અને સંપત્તિ આપો. હે યદુનાથ, હે લક્ષ્મીપતિ, હે યશોદા નંદન, શ્રીધર, પ્રાણવલ્લભ, શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે લક્ષ્મીપતિ, હે ભગવાન, હે સર્વેશ્વર, હે વાસુદેવ, હે જગતપતિ, હે શ્રી કૃષ્ણ, મને મનોવાંછિત વસ્તુ આપો, મને પુત્રની પ્રાપ્તિ કરાવો.
જે લક્ષ્મીજીને પોતાના વક્ષસ્થળમાં ધારણ કરે છે, સત્યભામાના હૃદયવલ્લભ અને રૂકમણીના પ્રાણનાથ, હે પ્રભુ, મને પુત્ર આપો. ગોવિંદ, કે જેને ચંદ્ર અને સૂર્યની આંખો છે, કમલનયન, માધવ, ભગવાન જગદીશ્વર, અમને ભાગ્યશાળી શ્રેષ્ઠ પુત્ર આપો. હે દયાળુ, હે કમલનયન, પદ્મનાભ, અશ્રી વિષ્ણુ દ્વારા સન્માનિત દેવના નંદનંદન શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. દેવકીના પુત્ર શ્રીનાથ વાસુદેવ, જગતપતે, સર્વ ઈચ્છિત ફળોના દાતા શ્રી કૃષ્ણ, મને એક પુત્ર આપો. ભક્તની શુભેચ્છાઓ, ગંભીર સ્વભાવવાળા કલ્યાણકારી અચ્યુત માધવ, ગોવાળોની સંભાળ રાખનાર હે શ્રીપતિ, મને પુત્ર આપો. શ્રીકાંત, વાસુદેવ નંદન, ભગવાન દેવકીના પ્રિય પુત્ર, ભક્તો માટે કલ્પવૃક્ષ સ્વરૂપ, જગતના સ્વામી, મને પુત્ર આપો. જગન્નાથ, રમાનાથ, પૃથ્વીનાથ, દયા નિધાન, વાસુદેવ ભગવાન સર્વેશ્વર પ્રભુ, મને એક પુત્ર આપો. શ્રીનાથ, કમલ સમાન નેત્રવાળા વાસુદેવ જગતપતિ શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હું તમારા આશ્રયમાં આવ્યો છું. તમારા દાસ માટે કલ્પવૃક્ષ ગોવિંદ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાનનું સ્વરૂપ છે. ચિંતાપૂર્ણી ભગવાનનું સ્વરૂપ ધારણ કરનાર હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હું તમારા આશ્રયમાં આવ્યો છું. ગોવિંદ, પુંડરીકાક્ષ, રમાનાથ, મહાન પ્રભુ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હું તમારી પાસે આવ્યો છું. શ્રીનાથ, કમલ સમાન નેત્રવાળા ગોવિંદ, મધુસૂદન, જનાર્દન, મારા માટે પુત્રના રૂપમાં ફળની પ્રાપ્તિ માટે હું પુત્રરૂપી ફળ મેળવવા માટે તમારી પૂજા કરું છું. જેઓ માતા યશોદાના એક સ્તનમાંથી દૂધ પીતા હોય અને માતા યશોદાના ચહેરા તરફ જોઈને હળવા સ્મિત સાથે બીજા સ્તનને પોતાની આંગળીઓથી સ્પર્શ કરે છે અને જેમનો દરેક અંગ તેજસ્વી આભાથી પ્રકાશિત છે, તેવો માતા યશોદાના આસનમાં બેસીને હું પૂજા કરું છું. હે કમલલોચન, હું તમને પુત્ર સંતાન માટે વિનંતી કરું છું. હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હું તમારા શરણમાં આવ્યો છું. હે જગતપતિ, હે પુત્ર પ્રાપ્તિના હેતુથી અમે તમને યાદ કરીએ છીએ. તમે મને શીઘ્ર પુત્રની પ્રાપ્તિ કરાવો. હે મુનિવંદિત શ્રી કૃષ્ણ, તમારે મારી પ્રાર્થના અવશ્ય સાંભળવી જ પડશે. હે વાસુદેવ, હે જગન્નાથ, હે શ્રીપતે, પુરુષોત્તમ, દેવેન્દ્ર પૂજિત શ્રી કૃષ્ણ, મને પુત્રનું દાન કરો. હે યશોદાના પ્રિયનંદન, મને પુત્ર આપો. હે હરિ, તમારે મને પુત્રના રૂપમાં સંતાનનું દાન અવશ્ય કરવું જોઈએ. હે જગન્નાથ, હે ગોવિંદ, દેવકી કુમાર, કૌશલ્યના પ્રિય પુત્ર રામ, મને એક પુત્ર આપો. કમલલોચન, ગોવિંદ, વિષ્ણુ, વામન, માધવ અને સીતાના જીવવલ્લભ રઘુનંદન, મને પુત્ર આપો. કમલનયન શ્રી કૃષ્ણ, જેની વંદના દેવતાઓ કરે છે, લક્ષ્મણના મોટા ભાઈ મુનિવંદિત શ્રી રામ, મને કાયમ માટે પુત્ર આપો. દશરથના પ્રિયનંદન શ્રીરામ, સીતાપતે, કમલનયન, મુચકુંદને વરદાન આપનાર શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે માધવ, જે રીતે તમે ભૂતકાળમાં વિભીષણને લંકાનું રાજ્ય આપ્યું હતું તે જ રીતે મને પુત્ર આપો. હે રઘુનંદન, હે સીતાના આત્મા સમાન, હું સતત તમારા ચરણોમાં વંદન કરું છું, મને પુત્ર આપો. મને ઈચ્છિત વર અને પુત્ર થાય એવું એવું વરદાન આપનાર શ્રીરામ, બ્રહ્માજી દ્વારા વંદિત, તમે મને પુત્ર પ્રાપ્તિ કરાવો. લક્ષ્મણના મોટા ભાઈ, સીતાના પ્રાણ વલ્લભ, દશરથ કુમાર, રઘુકુલ નંદન શ્રીરામ, શ્રીપતે, તમે મને ભાગ્યશાળી પુત્રના રૂપમાં સંતાન આપો. યશોદાના પ્રિય લાલનો જન્મ દેવકીના ગર્ભમાંથી થયો હતો. હે ગોપાલ કૃષ્ણ, હે રામ, હે માધવ, મને પુત્ર આપો. હે માધવ, હે ગોવિંદ, હે વામન, હે અચ્યુત, હે કલ્યાણકારી શ્રીપતે, હે ગોપાલ નાયક, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે ગોપકુમાર, બધા ઉપર ધન્ય ગોવિંદ, અચ્યુત, માધવ, વાસુદેવ, જગતપતિ શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. ભગવાન દેવકીનંદન, મને પુત્ર આપો, મને પુત્ર આપો. શીઘ્રતાપૂર્વક ભાગ્યશાળી પુત્રની પ્રાપ્તિ કરાવો. શ્રી સીતાના સ્વામી રઘુકુલ નંદન શ્રી રામચંદ્ર, મારા વંશના વિસ્તરણ માટે મને પુત્રની પ્રાપ્તિ કરાવો. હે વાસુદેવ નંદન ભગવાન શ્રી કૃષ્ણ અને સીતાના પતિ ભગવાન શ્રી રામ, મને હંમેશને માટે આનંદ આપનાર પુત્રની પ્રાપ્તિ કરાવો. હે રામ, હે રાઘવ, હે ગોવિંદ, હે દેવકીના પુત્ર માધવ, શ્રીપતે, ગોપાલ વીર શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે મધુસૂદન, મને એક પુત્ર આપો કે જે મારા વંશનો વિસ્તાર કરે. મને એક પુત્ર આપો, આશ્રયમાં આવ્યો છું. હે માધવ, હે અચ્યુત, મને ઈચ્છિત પુત્રની પ્રાપ્તિ કરાવો. મને સંતાન આપો, સંતાન આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું.
હે માધવ, જ્યાં સુધી ચંદ્ર, સૂર્ય અને ચક્ર ચાલે છે ત્યાં સુધી મને પુત્રની પરંપરા આપો. મને સંતાન આપો, સંતાન આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે દેવકીનંદન શ્રી કૃષ્ણ, તમે મને હંમેશા વિદ્વાન, બુદ્ધિશાળી અને શ્રીમંત પુત્ર આપો. હે કમલનયન શ્રી કૃષ્ણ, પુત્રની પ્રાપ્તિ માટે સર્વ ઈચ્છાઓ આપનાર પુંડરીકાક્ષ શ્રી કૃષ્ણ, મુકુંદ, મધુસૂદન ગોવિંદને હું નમસ્કાર કરું છું. બધા ઈચ્છિત ફળો આપનાર ગોવિંદ સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે સ્વામી, હે ભગવાન, હે રામ, હે શ્રી કૃષ્ણ, ઈચ્છાઓ આપનાર હે માધવ, મને પુત્ર આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે ગોવિંદ, હે કમલનયન, હે કમલાપતે, મને પુત્ર આપો, મને પુત્ર આપો, મને સંતાન આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે લક્ષ્મીપતિ, હે કમલલોચન, પ્રદ્યુમ્ને જન્મ આપનાર પ્રભુ, મને પુત્ર આપો, મને સંતાન આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. લક્ષ્મીપતે હાથમાં શંખ, ચક્ર, ગદા, તલવાર અને શરદ ધનુષ્ય ધારણ કરે છે એવા હે ભગવાન, મને પુત્ર આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. હે નારાયણ, હે રમાનાથ, હે કમલલોચન, હે દેવેશ્વર, હે કમલાલય લક્ષ્મી દ્વારા પૂજનીય, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો. હે રામ, હે રાઘવ, હે ગોવિંદ, દેવકીના શ્રેષ્ઠ પુત્ર, રૂકમણીના નાથ સર્વેશ્વર, નારદાદિ મહર્ષિ અને અન્ય દેવતાઓ દ્વારા પૂજિત એવા દેવકી કુમાર ગોવિંદ, વાસુદેવ, જગતપતે શ્રીકાંત, મને સંતાન પ્રાપ્તિ કરાવો. મુનિવંદિત ગોવિંદ, રૂકમણી વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. શ્રી કૃષ્ણ, કે જેમનું મન ગોપીઓ દ્વારા સમર્પિત કમળના અમૃતમાં મગ્ન છે, મને પુત્ર આપો, હું તમારા આશ્રયમાં આવ્યો છું. લક્ષ્મીજીના હૃદયમાં સદાયને માટે બિરાજમાન એવા પ્રભુ, સર્વ ઈચ્છાઓના દાતા શ્રી કૃષ્ણ, મને પુત્ર પ્રાપ્તિ કરાવો, હું તમારા શરણમાં આવ્યો છું. તેના સેવકો માટે શુભ હે રમાનાથ, હે વાસુદેવ, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર પ્રાપ્તિ કરાવો, હું તમારા શરણમાં આવ્યો છું. હે પુંડરીકાક્ષ, હે ગોવિંદ, હે વાસુદેવ, હે જગદીશ્વર, હે શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો, હું તમારા શરણમાં આવ્યો છું. હે દયાનિધાન વાસુદેવ, હે મુનિવંદિત મુકુંદ, હે શ્રી કૃષ્ણ, હું તમારા શરણમાં આવ્યો છું, મને પુત્ર પ્રાપ્તિ કરાવો.
આપ હંમેશા પુત્ર અને ધનના દાતા, પુત્રના કલ્યાણ કરતા ભગવાન ઉપાસક એવા ગોવિંદની, શ્રી કૃષ્ણની પૂજા અમે કરીએ છીએ. હે પ્રભુ, તમે કરુણાના સાગર છો, ગોપીઓના પ્રાણ વલ્લભ છો, શત્રુ અને મૂર નામના રાક્ષસને મારનાર છો. પુત્ર પ્રાપ્તિ માટે હું તમને વંદન કરું છું, મને પુત્ર આપો. હે લક્ષ્મીજીના સ્વામી અને રૂકમણીના પ્રાણ વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણ, તમને વંદન છે. ગોપ બાળકોના નાયક શ્રીકાંત, મને પુત્ર આપો. શ્રીજીની સદાય શુભકામના આપનાર વસુદેવ, તમને વંદન છે. નાગરાજ શેષની પથારી પર શયન કરનાર અને શ્રી રંગ ક્ષેત્રમાં શયન કરનાર તમે દાયકના પુત્ર છો, તમને મારા નમસ્કાર છે. હે રંગશાહી, હે રમાનાથ, હે મંગલદાયક માધવ, ગોપ બાળક વીર, હે શ્રીપતે, મને પુત્ર આપો. ગરીબો માટે સ્વપ્ન વૃક્ષનું રૂપ રઘુનંદન, મારા જેવા દાસને પુત્ર આપો. હે રમાપતે, મને પુત્ર આપો, સંતાન આપો, સંતાન આપો. હે યશોદાનંદન શ્રી કૃષ્ણ, જે ઈચ્છિત પુત્ર આપવા માટે હંમેશા તત્પર રહે છે, તેવા હું તમારા આશ્રયમાં આવ્યો છું, મને પુત્ર આપો. મારા ઈષ્ટદેવ ગોવિંદ, હે વાસુદેવ, જનાર્દન, શ્રી કૃષ્ણ, મને પુત્ર આપો, હું તમારા શરણમાં આવ્યો છું. હે પ્રભુ, ઇન્દ્રએ વસુદેવની પૂજા કરી અને તમારી કૃપાથી ધર્મી, ધનવાન અને વિદ્વાન પુત્રનો જન્મ થાય છે. શ્રી વાસુદેવ દ્વારા કહેવાયેલો આ પુત્ર શતકનો પાઠ જે કોઈ કરે છે તેને અવશ્ય સારા પુત્રની પ્રાપ્તિ થાય છે. આ સ્તોત્ર રત્ન સુખની પણ પ્રાપ્તિ કરાવે છે. જે વ્યક્તિ દરરોજ જાપ કરતી વખતે આ સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરે છે તેને નજીકના ભવિષ્યમાં જ પુત્રનો લાભ થાય છે. ટૂંક સમયમાં ધન, ઐશ્વર્ય અને રાજ સન્માનની પણ પ્રાપ્તિ થાય છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, લક્ષ્મીપતે વાસુદેવ કી જય, બાલ ગોપાલ કી જય, ગોવિંદ માધવદાસ કી જય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
તો મિત્રો, આ રીતે સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ છે કે જે આપણે આજના આ વિડીયોમાં મેં આપ સૌ લોકોને સરળ ભાષામાં સમજાવ્યો છે. આશા છે કે આપ સૌ લોકોને આ પાઠ સમજાણો હશે કે આ પાઠમાં શું લખવામાં આવ્યું છે. તો મિત્રો, શક્ય હોય તો નિત્ય આ પાઠનો જાપ અવશ્ય કરવો જોઈએ કે જેથી કરીને ઈશ્વર કૃપાથી આપણને સારા સંસ્કારી ધન સંપત્તિ અપાવનાર પુત્રની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો. આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ પાઠ કરી શકે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે આ પાઠ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.